નહીં નહીં, હાથ થઈને ત્યાં ઓલું આ ચેક કર. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. ભાઈ આજે છે ને હું અત્યારમાં રાજુલામાં જાઉં ને મારી પાસે છે ફરી લસણિયો અત્તર. તો ભાઈ આજે છે ને આપણે અહીંયા રાજુલામાં લોકોને અત્તર લગાડી એના રિએક્શન લેશું. જે પેલું આપણે જે ઓલું વિડીયો હતું એમાં જે અત્તર હતું કે નહીં એ તો પૂરું થઈ ગયું હતું ને એ ભાઈબંધનું હતું, બરોબર ને? આ આપણે છે ને પાછું બીજું મંગાવ્યું છે ને આ એના કરતા પણ છે ને એકદમ ભયંકર ને ડેન્જર છે. તો જોઈએ ચાલો કેવા રિએક્શન આવે છે. પેલા હા એક હાથ દે, જો કેવો છે.
મસ્ત છે, કઈ ઘટે નહીં.
એમ ને?
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
હવે ઓલો આ હાથ દે લાવ. નહીં નહીં,
અરે સુગંધ એક નંબર આવે.
આમ સ્મેલ તો લે મરખી.
મોજ આવી ગયો. ઘટે તો જિંદગી ઘટે. આવું આમાં બહુ સુગંધ છે.
આવે જ ને લા.
लेकिन एक सेकंड।
બસ બસ લા લા, પૂરું નથી કરવાનું વાણ.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એક તો થોડુંક ચાને ચેક કરાય. હાથ લાય, આ હાથ લાય. અરે પણ હાથ હું હાથ થઈને ત્યાં ઓલું કેમ થયો? કેમ રહ્યું લા?
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
હવે આ ઓલો હાથ લાવો.
બે હાથમાં હોય
ભાઈ ઓલો હાથ લાવો નહીં ભાઈ.
બીજું છે.
આ ચેક કરીને કયો
તેલ છે તારું હગું.
કેમ?
તેલ છે, તેલ છે.
અહીંયા તો જો.
હું જોવે
रुको जरा, सबर करो।
આમ ધુઆ ન હોય એટલે ડાયરેક્ટ સ્મેલ કરવાનો, ખોટું હું લેવા ધુઆ. કેમ છે? સારું છે? ઓલો હાથ લાવ.
अभी मजा आएगा ना भिड़ो।
આ ચેક કર. કેમ છે આ?
એટલે આ તો બહુ ખતરનાક છે યાર. બોરે છે.
કેમ છે? સારું છે?
સારું છે.
ઓલો હાથ દે, ઓલો હાથ દે.
अच्छा, ठीक है।
હા, ઘેન વાળું છે. ઘેન વાળું.
કેમ છે ઓલું? કેમ છે? સારું છે? ઓલો હાથ દે હાલ.
रुको जरा, सबर करो।
હવે બીજો હાથ દે. ઈ હાથ ને બીજો હાથ દે.
अभी मजा आएगा ना भिड़ो।
કેમ રહ્યું? તો ભાઈ, વિડીયો જોઈને તમને મજા આવી ગઈ હોય ને તો આપણે છે ને વિડીયોને લાઈક કરી નાખો, વિડીયોને શેર કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હું મળું છું તમને આવતા નવા વિડીયોમાં. પાછું કાંઈક નવું લાવશું ને એના ઉપર વિડીયો બનાવશું. તો ફટાફટથી છે ને ભાઈ, તમે ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને આપણી ચેનલમાં જોડાઈ જાઓ. ચાલો મળીએ નવા વિડીયોમાં.